જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે દાદાના શબ્દોના આધારે જાણીશું કે દાદા આપણી ભેળા જ છે, બસ આપણે શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો પડશે. તો તે વિશે દાનભા બાપુએ શું કહ્યું, તો તેમની પવિત્ર વાણીને સાંભળવા માટે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, પહેલાં તો દાદાના આઠમા પાટોત્સવમાં હાજરી આપનાર અને સેવા કરનારને દાદાએ શું કહ્યું તે સાંભળો દાનભા બાપુના શબ્દોમાં.
કે બારમો દાડો નહીં, ચૌદમો દાડો નહીં, તેરમા દાડે જો આ ઉટલે આવું તો માનજો હું વિક્રમસિંહનો દીકરો બોલીને છું. એટલે ગોવિંદભા ભાન ભૂલીને કોઈ દાડો બોલ્યો નહીં, અને જે દાડે બોલ્યો એ મારો ઠાકર પાર પાડ્યા વિના રહ્યો નથી. માણા એ સમજીને આવ્યું છે ભાઈ ગોવિંદભા કે દાદાનો નહીં, આ અમારા ઘરનો પ્રસંગ છે. અને જો મારા પ્રસંગમાં હાજરી આપી છે ને જો એના ટાણા હું ઉકેલવા ના જાઉં તો ગંગાબાનું ધાવણ લાગી જાય ભાઈ. જેવી રીતના માણા આવ્યું છે મને મને ધર્મને ખબર છે ભાઈ. ત્રણ દાડા મારી પથારીએ હું તું ને આજ એ દવાખાનેથી આવ્યું છે, એની મેં નોંધ કરી છે ભાઈ. શું કહું છું, પણ મેં કર્યું એ કોઈનું ગણાવ્યું નથી અને મારે જેને આપવાનું મેલવાના નથી ભાઈ. એટલે ધૂણવું જરૂરી નહીં. ગોવિંદભા તમારું તો કીધું તું ને, પેલા દાડે કહી દીધું તું જીવું તા લગીને હંગાત નહીં મૂકવું ભાઈ. આમંત્રણ અમે કોઈ દાડો તમને ન આપ્યું કાંઈ આવજો એમ, પણ ટાણે ટાણે તમે દાદાની આ ટાણું હાચવું છે. અને મારો ઠાકર એવું કહે છે તું નીકળ તો તારી વેળા મેં હાચવી છે ભાઈ. એમ જે ભાવ કરીને આવ્યું છે ભાઈ, એવી રીતના આવ્યું છે મન ધર્મને ખબર છે ભાઈ. ગણતરીના ટાઈમમાં નતું પોકાય એવું તોય પલ્લા કાપીને પોકી ગયું છે ભાઈ. હું એની નોંધ કરું છું ભાઈ. હવનું સારું બનશે, આ ધર્મનો નેજો છે. મારો ઠાકર એવું કહે છે કે આ કોઈ દી ઉતરોય નહીં, મારો રામ ઉતરવાય નહીં દે ભાઈ. પણ નીતિ ધર્મે હાલજો ભાઈ. ગોવિંદભા બોલું, મને મારા વેણની કિંમત છે અને કોઈ દાડો મારું વેણ મારા ઠાકરે ફગવા નથી દીધું. તમને તો જે કીધું એ પાર પાડી દીધું, પણ જિંદગી મોતનો સવાલ હતો ભાણા, અને વરામવાર તમે મારી પાસે આવ્યા હતા.
મિત્રો, દાનભા બાપુ એમ કહે છે કે દાદાના દરબારમાં નાભીની કગર મૂકીને જજો, હું તમારી ભેળો જ છું. તો તે વિશે દાદાના શબ્દોને સાંભળો.
એટલે મારી કમાણી કોઈ લૂંટી નહીં, એ લૂંટશે નહીં ભાઈ.
પણ મારું મહેમાન આવે એને હાચવજો ભાઈ. મન લાયા તેદી કીધું તું કે ભલે આજ તમારી પાસે દીવો કરવા તેલ નહીં હોય, પણ એક દાડો તમે, હું એવું માનજો કે એક દાડો જો માણા અહીં રોજ હરિહર કરતું હોય ને, અને મારા નામનો ક્યાંય આઠાનો માગતા નહીં ભાઈ. તો બતાવો ચા હું માગવા નીકળ્યો ભાઈ, કોનું લઈ લે. પણ જો કદાચ મારું જગતની રીત નોખી હશે ગોવિંદભા, પણ મેં ઠાકરને ત્રણ વરા મારે કીધું તું કે હવે મારે ધૂણવું નથી ભાઈ, એટલે ધૂણવું જરૂરી નહીં અને હું તમને ભેગો થઉં એ જરૂરી નહીં, પણ મારો ઠાકર એવું કહે છે કે નાભીની કગર મૂકીને અહીં જજો, આજથી હું તમારી ભેળો છું, હું આવું ગંગાબાનો દીકરો બોલું છું ભાઈ. પણ જો જગતમાં ઠાર ઠાર જગ્યાએ ફરવું હોય તો હું મૂર્ખ નથી ભાઈ. સમજાય ને કે જો કદાચ તમારા ભાવમાં કભા હોય અને કદાચ તમારી કગરમાં ફેર હોય, બાકી કદાચ મારા મહાદેવના ઘરે સભા ભરીને બેઠો હોય અને જો નાભીનો નાદ પડે અને એ સભા હુની મૂકીને જો તમારા ઉમરે પસડતું ના મૂકું તો નવે વરે વળવું નકામું પડે ભાઈ. લા હવનું હારું મજા આનંદ બોલું છું ભાઈ. આયા એવા ઘર લગીને મૂકવા જાય આવું મારો રામ બોલો છે ભાઈ. એટલે
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને હા, જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.